પોપલરની ચોકડી આવે છે. આ છે ને વહી ગઈ છે હમણાં આપણે અહીંયા છે ને એ કાંક થઈ હતી સાડા નવ હજાર રૂપિયાની ખાલી ચોકડી આવી આવડ્યા. આ તો બે પોઈન્ટ ઉડી જાય, ઓલી બાજુની એક છે ને એક થાય છે, પણ નીચે વયો જાઉં. મિત્રો છે ને પેલાને ખોલ નાખવાનો, આમ સિસ્ટમ છે ને અલગ આવે જો. ને આ સા આ છે ને હારીઓ છે ને આમ દબાવો ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો આપણા બ્લોગ જોતા બધા મોજમાં જ મોજમાં જ રહેવાનું. મિત્રો અત્યારે પાંચ વાગી ગયા છે ને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે સાંજના, એ પણ ઘરેથી સ્ટાર્ટ કર્યો છે. મિત્રો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જશે આપણે, કેમ કે આપણી ગાડી આવી ગઈ છે. એલએન્ડટી ખાલી કરવામાં છે. પાંચ જમણ થા આવી નથી, આ પાંચ જમણ છે, આ પાંચમો જમણ પૂરો થઈ જશે. કેમ કે એ લોકોને ગાડીથી બહુ બહાર જવાનું છું ને કચ્છ બાજુ જવાનું કીધું, એટલા માટે પાંચ જમણ થઈ જશે. આપણે છે ને કપડાની થેલી લઈ લીધી છે, આમાં એક છે કપડાની જોડ, કેમ કે બહાર જવાનું થાય ને એટલે કંઈ નક્કી ન હોય કેટલા દી થાય, એટલે નાવા ધોવાનું સારું પડે આપણે, કેમ કે કપડાં હોય સારું પડે. કે આપણે અહીંથી જવાનું છે દોઢ કિલોમીટર હાલીને સ્ટેશનમાં, પછી ત્યાંથી જવું બીજા વાહનમાં, કેમ કે આપણે ગાડી છે ને લોડપુર આવવાની છે, એટલા માટે લોડપુર લગી જવાનું છે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને અમારી ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી છે આગળ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે લોઢપુર ને ગાડી પણ આપણી આવી ગઈ છે. ડ્રાઈવર ગાડી આપને આપી દીધી છે. જો અત્યારે નીકળી ગયા છે આપણે. આ છે લોઢપુર. હવે જવાનું છે હિંડોળા, પહેલા ગ્રીસ પડાવવા ને પછી ભાઈ ભરવા જવાનું ક્યાં થાય ને એ તમને બતાવીશ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે આજ બે ગાડી રહેવાની છે, ગાડી પાછળ આવે છે, એ ભાઈ થોડાક નવા છે એટલે હારે રહેવાનું છે બે ગાડી. ચાલો કન્ટિન્યુ રહેજો. તો આપણે આવી જશે હિંડોળા ગ્રીસ પડાવવા. વીસ મિનિટ લઈ લીધું છે ને ભાઈ છે ને આમાં કાંકરા કાઢવાના છે. બતાવો કેવી રીતે કાંકરા કાઢવાના હોય ને. આમાં છે ને કાંકરા બેઠી જાય છે, કાંકરા હોય ને આમાં આપણે ગ્રીસ ફૂટે ને તો આપણે કાંકરા હોય ને કાઢ નાખી. ગામમાં તો બેઠી જાય કાંકરા. હું છે સરપંચ, અમારા સરપંચ છે ને હારે રહેવાના છે, ગામના સરપંચ છે. કાંકરા કાઢવા પડે કે નહીં આમાંથી? તો વાંધો નહીં, કાંકરા કાઢી રાખીએ ફટાફટ. બેઠી જાય ટાયરમાં. ને પાટો છે ને ભાઈ આ તૂટી ગયો છે, જો નાકું તૂટી ગયું છે આનું. એટલે ચેક કરી લઈ. ભાઈ પપલર નો બહુ અવાજ આવે, એનું શું કરશું? આવે તો જોવું જોઈએ, નકર પછી હલવાઈ રસ્તે એમ ન થાય. આપણે છે ને હમણાં જ્ઞાની સોકડી છે ને આવડે આવી ગઈ છે, આપણે આ નવી નાખી છે.
મારો વિડીયો નહીં બનાવતા ભાઈ, હું ફેમસ થઈ
તમને ફેમસ કરી દેવાના છે.
ત્યાં સોકડી હલાવો ને.
તો મિત્રો તમને છે ને સિસ્ટમ બતાવું. આ છે ને આ પપલરની ચોકડી આવે છે. આ આ છે ને વહી ગઈ છે હમણાં આપણે અહીંયા છે ને એ કાંઈક થઈ હતી સાડા નવ હજાર રૂપિયાની ખાલી ચોકડી આવી આવડ્યા. આ છે ને સાડી નવ હજારની ખાલી અંદરનું જ આવે. આ છે ને અહીંથી અંદરનું બદલી જાય ખાલી સાડી નવ હજારની ને મજૂરી અલગ. સાડી બાર હજાર રૂપિયાનું બિલ બન્યું હતું ખાલી આ ચોકડીનું, બીજું કાંઈ નહીં. એમાં એક સેન્ટર બેરિંગ આવે ને આવડું, આ એને સેન્ટર બેરિંગ કહેવામાં આવે. એવડું વહી ગયું હતું એટલે એ અને શોરૂમમાં આઠ હજાર રૂપિયા કહેતા હતા. એટલે બહારથી ચાલુમાં નાખ્યું ને એટલે આવ્યું ચાલુમાં કાંઈક અઢારસો રૂપિયાનું આવ્યું ચાલુમાં. તો એ જો ઓલે પણ નાખેલું છે અંદર, અહીંયા નાખેલું છે, એ અઢારસો રૂપિયામાં આવ્યું. આપણે છે ને ડાલાની અંદર કીધા આમ નક્કી નહીં ભાઈ ક્યારે પડે ને બહાર નીકળી જાવ, પડે કઈ કહેવાય નહીં, બીજું હોય તો દબાઈ જાય નીચે. કારણ કે આ ડીઝલની ટાંકી જો કેવી દેખાય છે, ચોકી મોટી કેવી છે. અને ઉપર ગ્રીસ પડવું જોઈએ, પણ ગ્રીસની પીનું બહુ જાજી આવે છે. અહીંયા આવે, અહીંયા આવે, બધી બાજુ આવે છે. ભાઈ આમાં વાયરિંગ જ એટલું આવે છે. પાઇપ જો તમે ખાલી આ બધી પાઇપ જ આવે છે. જો આ બધી છે ને બધી પાઇપો છે. બાકી અમારા ભાવેશભાઈ ઘરે છે ને ખૂણામાં આવેલી છે સર્વિસ રોડ ઉપર. તો આ છે ને આમથી આવો ને એટલે ઇન્દોડા સર્વિસ રોડ ઉતરો ને એટલે સીધા આ સાઈડમાં આવવાનું, ગિરીશ બીરીશ પડાવીને પછી જવાનું છે. ચલો ગિરીશને પડાવી નાખીએ પછી નીકળીએ આપણી મંજિલ તરફ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે તળાજા. જો કે આપણી લાઇટો છે ને ઉડી જશે, લેમ્પ ઉડી જશે, એટલા માટે નવા લેવા છે. તો આ લેમ્પ છે ને એ નાખવાના છે. તમને સિસ્ટમ બતાવવાની કેવી રીતે નાખવાનું હોય ને. તો એક આ છે ને આ તો બે પોઈન્ટ ઉડી જાય, ઓલી બાજુની એક છે ને એક થાય છે. પણ નીચે વયો જાઉં મિત્રો છે ને પેલાને ખોલ નાખવાનો, આમ સિસ્ટમ છે ને અલગ આવે જો. ને આ સા આ છે ને હારીઓ છે ને આમ દબાવો ને ત્યાં નીકળી જાય. જો લેપ નીકળી ગયો. જો આ બે પોઈન્ટ છે ને પણ ઉડી જશે. કેવો થઈ ગયો લેપ જો, સફેદ કલરનો થઈ ગયો. કાઢ નાખીએ, નવો ચડાવી દઈએ. મિત્રો આની પ્રાઇસ કેટલી છે જો દેખાડો તમને, બસો ને પંચાણું રૂપિયાનો છે આને એક લેપના બસો ને પંચાણું. મોટા વાહનની મોટું જ વેરંટેસ હોય, કેમ લાગે? ખાલી નટ બોલ લઈ તો કેટલો ભાવ હોય? હવે છે ને આ ઉડી ગયો, બે નાખવાના છે, આ ઉડી ગયો જાય. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી જશે કોબડીનું ટોલ નાખું છે ને ત્યાં પહોંચી જશે.
પણ એક મુશ્કેલી છે કે ગાડી ભરાય એમ છે નહીં અત્યારે. મતલબ આપણે જવાનું છે કચ્છ બાજુ જવાનું હતું, પણ અત્યારે ડૈયો છે ને છે પણ ભરાતો નથી. એમાં એવું છે કે રાતે નથી ભરાતો, અહીંયા બંધ છે, કચ્છનું છે. મેપ પણ આપને આપી દીધું હતું, લોકેશન પણ આપ્યું હતું આપને, પણ હવે અત્યારે ભરવાનું બંધ છે. ને અહીંથી થાય છે ભાઈ છસો કિલોમીટર આસપાસ થાય છે. કચ્છમાં છે જવાનું, ભુજ વટીને છે, બહુ આઘું છે, દૂર એટલું હતું, પણ અત્યારે બંધ છે ભરવાનું. એટલા માટે છે ને આપણે ટોલ નાકું છે, કોબડીનું ટોલ નાકું, ત્યાં નાખી દીધી ગાડી. હવે છે ને અહીં સુઈ જવાનું છે. સવારે ભરવાનું છે, તો હવે જોઈએ છે સવારે બીજે ઠેકાણે ચાલુ થઈ જાય ને તો બીજેથી ભરી લેવાનું છે, બીજું ભરી લેવાનું છે. કેમ કે દસ સાઈડનું હોય તો દસ સાઈડનું, નકર બાકી કચ્છ તો જવાનું જ છે, ફાઇનલ જ છે, તો કચ્છ બાજુ વ્યા જાઓ પછી. ચાલો સવારે મળીએ છીએ. ગુડ મોર્નિંગ મિત્રો બધાને. ત્યારે શુભ સવાર થઈ ગયું, મસ્ત મજાનું ને મોટું મોટું થઈને નીકળી ગયા છે. સુરત દાદા પણ ઉગી ગયા છે. તો અત્યારમાં જઈને આપણે હવે અહીંથી બુધેલ ચોકડીયા જવાનું છે, કેમ કે ત્યાંથી પછી આપણે ભરવા જવાનું, ત્યાંની લોકેશન મળશે. જોઈએ છે, જાય છે ત્યાં, ખબર પડે ક્યાંનું લોકેશન આવે છે. પછી તમને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, પછી ખબર પડે, પછી બતાવું તમને ક્યાં જવાનું છે, ક્યાં ભરવા જવાનું છે, બધું લોકેશન આવે પછી. ચાલો મળીએ છીએ આપણે ભરવા જવાનું. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે છે ને ભાવનગરથી નીકળી ગયા છે ને, જો કે ડીઝલ નાખવા જવાનું છે. અગિયાર વાગી જશે ભાઈ, અગિયાર. આપણે એટલી વાટ જોઈ છે ને, વાટ જોઈને થાકી જાય, કેમ કે કાંઈ ભરવાનું ચાલુ જ નથી. છે હતું કચ્છનું હતું, પણ એમાં એવું હતું કે ડીઝલમાં લોસો પીડ્યો એટલે બંધ ગયું છે. મતલબમાં જવાનું છે અત્યારે આપણે નિમક ભરવા. એ નિમક પણ અહીંયા ઝઘડિયાનું છે, ઓકે, બહુ દૂર આવેલું છે એ પણ. ચાલો બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, બતાવી તમને બધી જ્યાં જવાનું છે તે પણ. ગઈ છે પેલા ડીઝલ નાખવા. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ડીઝલ પંપે, ડીઝલ નાખવા આવ્યા છે. મારા ભાઈ કાંટે ગાડીમાંથી હેઠું ઉતરો નામ નથી લેતા, ઉતરો ને હવે. હો છે pump, Keshav petrol pump, petroleum. અંદર બહુ વાલવું પડ્યું છે. આમ આવ્યા એટલે લગભગ આઠ થી નવ કિલોમીટર અંદર ડીઝલ નાખવા આવ્યા, પાછું એટલું જવાનું છે. ને એક તો આમ પાછો કેવું હા વરસાદ આવે એવું થઈ ગયું, ત્યાં પાછું નિમક ભરાય એમ નથી, મુસીબત બારું છે થોડુંક. હવે જોઈ છે ડીઝલ આવતા ત્યાં વાર નહીં લાગે, મોટી ગન છે એટલે કાંઈ કાં હશે.
મિત્રો અહીંનો વરસાદ જોવો, તમને ખાલી કેવો બતાવું છું કેવો પડ્યો છે વરસાદ. આ બધું પાણી છે ને ભરાઈ ગયું. આપણા આગલા વિડીયોમાં તમે જોયું છે કાંઈ પાણી જ નતું કાંઈ. અત્યારે જો આ વરસાદના રોડ હાવ ખરાબ થઈ ગયો છે, એમાંથી ખૂતવાની બીક લાગે છે, કેમ કે આમાં ખૂતી જાય એવું છે, એટલે બહુ ધ્યાન રાખવું પડે એમ છે. કેમ કે આ બાજુમાં છે ને બધું પોસું છે હાવ, આ એટલામાં થોડું કઠણ છે, એટલે બહુ ધ્યાન રાખીને આવવું પડે. આમ વાહન પણ ન આવવું જોઈએ તો આમ ગાડી લઈને જવાય, નકર તો અહીંયા અહીંયા એટલામાં ઊભી રાખવી પડે, કેમ કે બીજો કઈ ઈલાજ નથી આપણી પાસે. જો ખાલી કેવા રસ્તા છે તમે, આ પાણી કઈ જેમ તેમ થોડું પીડ્યું ભાઈ. જો ખાલી વરસાદનો આ બધું ભરાઈ ગયું છે, નકર આ હાવ ખાલી હતું, આ ઊંડું છે એટલું, પણ આપણે ખાલી બહારથી એમ દેખાય છે પાણી નથી, પણ આખું ભરાઈ ગયું બધું. રસ્તો થોડો સારો છે એટલે વાંધો નહીં આવે, પોતે એમ ન હોય ને તો સારું. આગળ જઈએ પછી ખબર પડે. એમાં એવું છે કે આપણે છે ને બહુ સેટું જવાનું છે. ચાલો જઈએ, અમે નિમકનો ઢીલો દેખાય ને ત્યાં ભરવા જવાનું છે. ત્યાંની પ્રોજેક્ટ શું છે તમને બતાવું. તો ફાઇનલી મિત્રો આપણે ભરવા આવી ગયા છે ગાડી. ત્યાં બકેટ છે ને ગણવાના છે, સોત્રીસ બકેટ નાખવાના છે, ત્રણ બકેટ ક્યાં છે એટલો માલ આવી ગયો. પણ અહીંનો ખારો જો ભાઈ કેમ છે, ખાલી પાણી પાણી બધી બાજુ, બે ફૂલે ફૂલ પાણી પાણી. જો આવો છે કાંઈક નજારો મસ્ત મજાનો. ચાલો ફટાફટ ભરાઈ જાય ગાડી. ફાઇનલ મિત્રો આપણી ગાડી ભરાઈ ગઈ છે. હવે છે ને ભાઈ પાવડે પાવડે છે ને હેરખું કરવાનું છે, મામા ટોરાય છે હેઠું, એટલે પબ્લિક કાંઈ હેરાન ન થાય ને એ પ્રમાણે કરવું પડે આપણે. હું કીધું જો અહીંયા આ પ્લાન્ટ છે, ચાલો પહેલાં છે ને આને પાવડે પાવડે હેરખું કરી નાખી, વળી ગાડી ભરાય છે ત્યાં હેરખું કરી નાખીએ આપણે. ફાઇનલી મિત્રો આપણે ધોલેરાવાળા એક્સપ્રેસ ઉપર ચડી ગયા છે. ત્યારે તમે ગાડીને ગાટો બાટો કરાવી નાખો, બધું કમ્પ્લીટ કરાવી પછી નીકળી જશે. ત્યારે એક્સપ્રેસ ઉપર હેલા જઈશ આપણે. હવે આ બધું છે ને વરસાદ છે ને અત્યારનો મતલબ હારા મારો છે, તો પાણી ભર્યું છે, મતલબમાં બે અઢી કલાક પહેલાનો છે, અમે ભરવામાં હતા ત્યારે વરસાદ પડેલો છે. અત્યારે જો આપણે કાચ બસ બંધ કરી દીધા છે, એસી મસ્ત મજાની ચાલુ કરી નાખી છે, બે પોઈન્ટ ઉપર કરી નાખીશ. જો ઠંડી ઠંડી હવા ખાતા ખાતા જઈએ છે. આજની સફરમાં આપણે લગભગ અંદાજે સાડી પાંચસો કિલોમીટર જેવું છે. સાડી પાંચસો કિલોમીટર જવાનું છે, પણ ત્યાંથી પાછું પાછું બીજે ભરવા જવાનું થાય ને ત્યાંથી અલગ થાય. હવે જોઈએ છે ત્યાંથી કેટલું થાય ભરવા જવાનું, કેમ કે વધારે કિલોમીટર ચડવાના છે. કે સાડી પાંચસો તો ફિક્સ થવાનું છે, સાડી પાંચસો ની માથે છે, પણ આપણે સાડી પાંચસો ગણીએ છીએ. બાકી તો જો આપણે એક્સપ્રેસ છે, અમદાવાદ એક્સપ્રેસ કામ ગણો તો હાલે. મતલબમાં ધોલેરા આવશે હમણાં, એ ધોલેરા પગવા આવશે, એ એક્સપ્રેસ છે આપણે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ મળતા રહેશું. નાસ્તો પાણી કરવા ઉભા રહેવું ને આ બતાવી તમને. ચાલો કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છીએ વટામણ ચોકડીએ ને ટોલ પ્લાસ કાપીને પછી આવી ગયા છે. હવે કંઈક હોટલ છે ત્યાં આવી ગયા છે. આપણી ગાડીઓ છે ને સાઈડમાં કરી દીધી છે. હવે આપણે જવાનું છે નાસ્તો કરવા, થોડો ઘણો નાસ્તો કરી આવી. બે બે ગાડી સાઈડમાં કરી દીધી છે. ચાલો તો નાસ્તો કરવા જઈ, શું નાસ્તામાં છે કંઈક જોઈએ. મિત્રો નાસ્તો આવી ગયો છે મારે, ગાંઠિયા વણેલા ખાઈ નાખ્યા મારા સરપંચ ને બે. કે તો ખાડો પડી ગયો ને, નાસ્તો કરવો જરૂરિયાત છે. ચટણી એમ આવી પણ કેમ લાગે? આ કઈ છે? આ શું છે? આ તો ખાલી છે. હાલો મિત્રો વણેલા ખાવા બધાય, રોટી ખાઈ નાખી.